મહેસાણા જિલ્લાના લિંચ ખાતે શ્રી ઉમિયા કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડનો ત્રિદશાબ્દી મોતી મહોત્સવ 2025 અને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં સહકારિતાનો નવો વિભાગ શરૂ કરી સરકાર દ્વારા સહકારથી સમૃદ્ધિના સંકલ્પ સાથે જરૂરિયાતમંદ સૌને મળે એ રીતે પ્રયત્નો થઈ રહ્યા છે. મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે શ્રી ઉમિયા કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ પોતાના 30 વર્ષ પૂર્ણ કરી 31મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે ગામનો પૈસો ગામમાં રહે અને આ પૈસો ગામ લોકોના જ કામમાં આવે તે માટે ગ્રામીણ વિસ્તારોમાં સહકારિતા સહકારથી સમૃદ્ધિ નવા આયામો સર કરી રહી છે. છેવાડાના વ્યક્તિઓને મદદરૂપ થઈ આત્મનિર્ભર ભારતની સાચી ઓળખ આ સહકારી પ્રવૃત્તિથી થઈ રહી છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સગર્ભા માતા, કુપોષણ બાળકો અને ટીબીના દર્દીઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, બેચરાજી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, કડી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, વિનોદભાઈ પટેલ, દેત્રોજ રામજી મંદિરના લખીરામદાસજી મહારાજ, પાલોદર સોમનાથ મહાદેવના દયારામ ગિરિબાપુ, અગ્રણી સર્વે જે જે શાહ, કાંતિભાઈ પટેલ, પરેશભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ, કૌશિકભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ સહિત શ્રી ઉમિયા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Narottam Rathod, Mehsana.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address: 20, Ekta society, Gayatri Mandir પાસે, ભુજ, કચ્છ. Mobile number 9898577294, 8511990994.